નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. આજના કપાસના ભાવ આવી ગયા છે એ જાણી લઈએ. એ પહેલાં ચેનલમાં નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં રહેલા ઘંટડી બટનને પણ દબાવી દેજો, જેથી તમને દરરોજના તાજા બજાર ભાવ સૌથી પહેલાં મળતા રહે. તો આજના કપાસના ભાવ જાણીએ. મોરબી 1325થી 1551, રાજકોટ 1270થી 1595, વિસાવદર 1021થી 1171, જામજોધપુર 900થી 1200, જામખંભાળિયા 1350થી 1481, કડી 1421થી 1541, બાબરા 1250થી 1560, હળવદ 1350થી 1531, જસદણ 1200થી 1520, ભાવનગર 1273થી 1534, માણસા 1200થી 1580, તળાજા 1150થી 1500, અંજાર 1450થી 1566, વિજાપુર 1391થી 1576, કુકરવાડા 1485થી 1485, પાટણ 1300થી 1625, ચાણસ્મા 1200થી 1470, વિસનગર 1200થી 1590, બોટાદ 1355થી 1582, હારીજ 1321થી 1591, ઉનાવા 1225થી 1593. આ હતા આજના કપાસના બજાર ભાવ. જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.